તમને હકીકત ખબર નથી કે ગુજરાતી માધ્યમમાંથી શું મળે છે અને અંગ્રેજી માધ્યમમાં શું ખો છો તમે.
અહીંયાથી ફરીથી હું તમને એ જ સવાલ પાછો પૂછું કે તમારા
એમ જ છે, એનો તારણ એક જ છે કે ભાઈ, ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સમાંથી બહાર આવો તમે.
એ કાઢવું કઈ રીતના પણ?
બીજું કોઈ બાકી મોટી મોટી
તો આ જ અવેરનેસ, આ જ અવેરનેસની જરૂર છે.
એટલે આપણા ઘરમાં સમજો કે તમે એવું વિચારો.
હું તમને લિસ્ટ મોકલાવું. જેડીટીએસની મારી પેરેન્ટ્સ મીટિંગમાં, બે જ મીટિંગમાં આઠ પેરેન્ટ્સે પોતાના બચ્ચાઓને, છઠ્ઠા ધોરણ સુધીના બચ્ચાઓને ઇંગ્લિશ મીડિયમમાંથી ગુજરાતી મીડિયમમાં કન્વર્ટ કર્યા છે. હું તમને એક પરાગ ગોરડિયા કરીને મારા જ દીકરાના ક્લાસમાં છોકરો છે, એની દીકરી હતી અને છોકરો તો સ્વામી વિવેકાનંદમાં છઠ્ઠા ધોરણમાં હતા અને એની દીકરી બીજા ધોરણમાં હતી. એણે ત્યાંથી શિફ્ટ કરીને એમકેએન ભાટિયામાં મૂક્યા. એ છોકરો ગુજરાતી મીડિયમમાં એમકેએન ભાટિયામાં 90%, જ્યારે એ હતો વિવેકાનંદમાં ઇંગ્લિશ મીડિયમમાં ત્યારે 50-55% લાવતો હતો. એસએસસી એણે 90% સાથે કર્યું, ટીપી ભાટિયા કોલેજમાંથી સાયન્સ કર્યું, આજે કેજે સોમૈયા કોલેજમાં એન્જિનિયરિંગમાં ગયો છે, ગુજરાતી મીડિયમમાં ભણ્યો પછી. અને આજે એક્ટિવલી ગુજરાતી માધ્યમના છોકરાઓને ભણાવે છે.
અને જો અત્યારે આપણને શરમ આવે છે કે મારા છોકરાઓ ગુજરાતી માધ્યમમાં હશે તો બીજાઓ શું કહેશે, તો પછી તમારા બાળક ઇંગ્લિશ મીડિયમમાં ભણી અને પછી મોટું થશે અને પોતાના મિત્રોને મળાવવા તમને લઈ જશે અને ત્યારે ક્યાંક એવું કહેવું પડશે કે મારા મમ્મી ગુજરાતી મીડિયમમાં ભણ્યા છે. અને જો એને એ વખતે શરમ આવી તો? મેં કીધું હતું ને પેલું કે એ લોકોને એમ થશે તો કે મારી મમ્મી દીપિકા પદુકોણ નથી સારી. આ એવું થઈ જશે.
તમે છોકરાઓ પાસે બધું જ એક્સપેક્ટ કરો છો, પણ તમે શું છો એ તો વિચારો. તમે મુકેશ અંબાણી છો? હમણાં એક સરસ આવે ને વોટ્સઅપ પર કે અમે આપણે છોકરાઓને તો બધાને આઇન્સ્ટાઈન બનાવે છે, બધાને 90% ને 95% લાવે છે, પણ તમે એઝ એ પેરેન્ટ્સ મુકેશ અંબાણી કે ટીના અંબાણી કે બનીને દેખાડ્યું છે? You are not there. તો બી પ્રેક્ટિકલ અને જે રિયાલિસ્ટિક જીવનમાં જીવો તમે. અને દેખાદેખી શેની કરવી છે? સંસ્કારોની કરો, વિચારોની કરો દેખાદેખી.
અને બાળકને એવું બનાવો કે કોઈનાથી એ નીચું ના અનુભવે, તો પછી કોઈ નહીં
પૈસાની દેખાદેખી શેની છે? પેલી વાત ઈ, આપણે આપણી માને જો પ્રેમ કરતા હોય, એને માન દેતા હોય, તો આપણે બીજી માના આપણે અપમાન કરી ન શકીએ. અને હવે હા, જો બહુ સરસ એક્ઝામ્પલ આપ્યું કે ઇંગ્લિશ મીડિયમના ટીચરો એમ કહે કે તમારે તમારી માતૃભાષામાં બોલવાનું જ નહીં, તમારે ઘરમાં પણ નહીં બોલવાનું, સ્કૂલમાં પણ ઇંગ્લિશમાં જ બોલવાનું. જ્યારે આપણે ગુજરાતી માધ્યમના બાળકો, આપણે ટીચરોને શું કહે છે? તમે માતૃભાષા તો ભણો જ, સાથે અંગ્રેજી પણ સારું કરો.
અને ખાલી
તો આ ફરક છે કે તમારામાં બીજાને વસ્તુને સ્વીકારવાની આદત પડે ને ઓલું તમે બીજાને હેટ્રેડ કરતા શીખવાડો છો.
અને ખાલી આપણે બોલતા અટકાવીએ છીએ એટલું નહીં, રક્ષાબંધનની રાખડી પણ હોય ને તો એ પણ ઇંગ્લિશ મીડિયમમાં નથી ચાલતી. બધી જ સંસ્કૃતિથી આપણને દૂર રાખવામાં આવે છે.
મારો છોકરો લડ્યો.
એક વસ્તુ
કારણ કે નોન ગુજરાતી પ્રિન્સિપલ હતી, એણે રાખડી બીજે દિવસે મારા છોકરાને કે કાઢી નાખ. મારો છોકરો નહીં કાઢું, તેને અંદર લઈ ગયા. મારો છોકરો કે શું કામ કાઢું? તો કે નહીં, રૂલ છે? તો કે madam, this is not friendship band. આ મારી બેને બાંધી છે અને આ જ્યાં સુધી પોતાની મેળે નહીં નીકળે ત્યાં સુધી હું નહીં કાઢું. તમારે જોઈએ તો મને રાઇટિંગમાં નોટિસ આપો, તમારે જોઈએ તો મને રિમાર્ક આપો અને કાલે આવીને મારા પપ્પા તમારી હારે વાત કરશે. મોઢા મોઢ એમ કહીને આવ્યો. બીજે દિવસે આખા ક્લાસને પરમિશન મળી ગઈ, જેને રાખડી રાખવી રાખે. આવા બને. અને જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં તમે તો પેરેન્ટ્સો ટીચરોની પેરેન્ટ્સ મિટિંગમાં જતા પૂછતા ફાટે તમારા લોકોની. કઈ ઇંગ્લિશ મીડિયમના ટીચરોની પેરેન્ટ્સ મિટિંગમાં ટીચર વાલીઓ ફ્રેન્કલી વાત કરી શકે છે, પ્રોબ્લેમ બોલી શકે છે? ડિસિપ્લિનના નામમાં તમને મેન્ટલી ગુલામ બનાવી દે છે. આમ ડિસિપ્લિન છે, આમ ન કરવું જોઈએ, આમ ન થવું જોઈએ, આ મેડમ સાથે આ પરમિશન પછી જ વાત થાય. ગુજરાતી મીડિયમ તો તમે જ્યારે પણ જાઓ, ગમે તે ટીચર સાથે, પ્રિન્સિપલ સાથે બિંદાસ વાત કરો. આ મોકળાશ છે. અને તમે માનસિક ગુલામ તમે બનો છો અને તમારા બાળકને પણ બનાવો છો ઇનડાયરેક્ટલી. તો તારે આમ ડિસિપ્લિનમાં જ રહેવાનું છે, તારે આમ જ કરવાનું છે, તારે ઓલી ખોટી હોય તે માન દેવાનું છે. વાય?
રહ્યા છીએ એકચ્યુઅલી. એટલે આપણને આપણી સંસ્કૃતિ માટે જ ગર્વ નથી? આપણી માતૃભાષા માટે આપણે એવું કહીએ, ભાવેશભાઈ, આપણે એવું કહીએ કે આપણા છોકરાઓ અગર જો એમ કહે કે અરે, માધુરી દીક્ષિત તો એટલી સરસ કે હવે દીપિકા પદુકોણ કે જે પણ કેટલી સુંદર દેખાય છે, મમ્મી તું એવી બને તો તું મને ગમે, નહીં તો તું મને ન ગમે. તો આપણને થાય ને કે મેં તારી માટે જે કર્યું છે ને એ પેલી આવીને નહીં કરે તારી માટે. તો એવી રીતે આપણે પણ ક્યાંક એવું નથી કહેતા કે અંગ્રેજીના મોહમાં પોતાની માતૃભાષાને ભૂલી જઈએ છીએ, કારણ કે એ આપણને સારી દેખાય છે, દીપિકા પદુકોણ જેવી દેખાય છે, પણ માતૃભાષા આપણને શું આપે છે એ કેમ આપણને નથી દેખાતું?
જો આ ઘણી બધી અમારી એક્ટિવિટીઝ છે. આપણે એવું નથી કે ગુજરાતી માધ્યમમાં ફક્ત ભણવાનું હોય છે કે બીજું કંઈ નથી. આ અમારા સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસ છે. આ ફારૂક સર કરીને છે, જેનો તારો છોકરીની પાસે ભણ્યો હતો, એને અમે ફ્રીમાં લઈ આવીએ છીએ કે ફારૂક સર સ્પોકન ઇંગ્લિશ કરાવે. અને અમારી પાસે આજની તારીખમાં 40 જણાની સ્પોકન ઇંગ્લિશની ટીમ છે, જે બચ્ચાઓ દરેકે દરેક સ્કૂલમાં જઈને ગુજરાતી માધ્યમના બચ્ચાઓને સ્પોકન ઇંગ્લિશ કરાવે છે. અમારી ડ્રામા ટીમ છે, અમારી યુવાનોની ડ્રામા ટીમ છે, જે સ્કૂલોમાં જઈને બચ્ચાઓને જેને એક્ટિંગમાં ને એમાં ઇન્ટરેસ્ટ હોય એ લોકોને ડ્રામા શીખવાડે, એના વર્કશોપ્સ લે. અમારી પાસે વાર્તા સત્રની ટીમ છે કે જેને બચ્ચાઓને પોતાની સર્જનાત્મક શક્તિ કરવી હોય તો કવિતા કરવી હોય કે વાર્તા લખવી હોય તો એ કેમ લખાય એના માટેની અમારી વાર્તા સત્રની ટીમ છે. હવે અમારી એક નવી સ્પોર્ટ્સ ટીમ પણ એડ થઈ ગઈ કે અમે અમારા ગુજરાતી માધ્યમના બાળકોને જે સ્પોર્ટ્સમાં આગળ વધવું હોય એ સ્પોર્ટ્સમાં અમે ફ્રી સર્વિસીસ આપશું, એ લોકોને શીખવાડશું ફ્રીમાં. એટલે અમે અમારી રીતે ગુજરાતી માધ્યમના બાળકો સદ્ધર થાય અને આગળ વધે પોતપોતાની રીતે એના માટે બનતા પ્રયત્નો કરી રહ્યા છે. આ તમને દેખાય છે ને, આ ટીચિંગ એડ કોમ્પિટિશન છે. આ બધા છે ને બેનર બનાવવાના ને એના કોમ્પિટિશનના સ્કૂલના ટીચરોની અમે કોમ્પિટિશન કરી હતી કે તમે આ ટોપિકને કઈ રીતે ચોપડી વગર ભણાવશો. અને એ ટીચરોએ પોતાના પોતપોતાના મોડેલ લઈને આવ્યા હતા. એસવીપી સ્કૂલમાં આખા દિવસનું અમારું એક્ઝિબિશન હતું, જેમાં એ ટીચરોએ બધી સ્કૂલોના ટીચરોને બચ્ચાઓને એ એક ટોપિક પર આખા પોતાના મોડેલ દ્વારા એ ટોપિક સમજાવ્યો હતો.
એટલે ટીચરો પણ ઇનોવેટિવ થયા, ટીચરો પણ ચોપડીને હાથ અડાડ્યા વગર એક મોડેલથી આખું આખું ચેપ્ટર ભણાવી. હવે અમે આગળ જઈ રહ્યા છે. ઘણી બધી સ્કૂલોમાં અમે વર્કશીટ સિસ્ટમ લાવ્યા છે. ચોપડા લઈ જ નહીં જવાના, ફક્ત વર્કશીટથી ભણાવીએ છીએ. એવી સ્કૂલોમાં અમે દાખલ કરી છે ગુજરાતી મીડિયમ સ્કૂલમાં. બીજું એક દાખલ કર્યું છે કે પ્રોજેક્ટ બેઝ લર્નિંગ ગુજરાતી મીડિયમની સ્કૂલમાં અમે આ વર્ષથી ચાલુ કરવાના છે. એના માટેના ટીચરોના વર્કશોપ્સ અમે કરવાના છે. અહીંયામાં અમે ઘણા બધા ટીચરોના વર્કશોપ્સ પણ કર્યા છે. ટીચરોના વર્કશોપ્સમાં પણ અમે એ લોકોને પણ ટ્રેનિંગ આપીએ છીએ. ડાન્સ કોમ્પિટિશન કરી હતી, તમે યુટ્યુબમાં જોજો કેટલા બધા સુંદર ડાન્સ. આપણી ગુજરાતી માધ્યમની કલ્યાણની એમજેબી કન્યા શાળા છે, ભાઈદાસ હોલમાં ત્યાંના જૂસ ટીમના કોરિયોગ્રાફરોએ કોરિયોગ્રાફ કરેલી ગરબાઓની સામે ટક્કર મારીને આપણા શિક્ષકોએ કોરિયોગ્રાફ કરેલા ગરબાનું ટોપ પ્રાઇઝ લઈને 25,000 લઈને ગયા. આ આપણી આવડત છે, આ ખાસિયત.
કેવી છે? એને કામ કરતા આવડશે? પોતાનું વિચારીને કામ
હું 15 દિવસ નહીં હોઉં તો ઓફિસ સંભાળી શકશે?
ઇંગ્લિશ ભલે થોડું ઓછું બોલતો હશે તો ચાલશે, કામ કરવું જોઈએ. એને વિચારો પોતાના આવવા જોઈએ, પોતાની સ્વતંત્ર રીતે વિચારતો હોવો જોઈએ, તો એવા લોકોને જોબ મળે છે.
એટલે તમારા બચ્ચાને તમારે માનસિક રીતે બંધ કરી અને 90%, 95% ડિગ્રીઝની પાછળ દોડાવવો છે. માતૃભાષામાં ભણીને ડિગ્રી નહીં મળે, 90%, 95% નહીં મળે એમ નથી. આસાનીથી, without tension, without burden, without tuition, without આર્થિક નુકસાન કરી શકશે.
અહીંયા કેટલાક મુદ્દાઓ પણ લખ્યા છે કે માતૃભાષામાં ભણવાના કયા ફાયદાઓ છે.
જો અમે ગોખણપટ્ટી વગર સમજીને ઓછી મહેનતે ભણે. ગોખવું હોય તો 4 થી 5 વાર વાંચવું પડે હો. એક વારમાં ન ગોખાય. આ યાદ રાખજો.
અને એમાં એક શબ્દ ભૂલી ગયા તો ન આવડે એક્ઝામમાં પણ એક.
હું ડર્યા વગર કડકડા. અને આનું એક્ઝામ્પલ તમે જોવો હોય તો મુંબઈ ગુજરાતીના યુટ્યુબ પર સ્પોકન ઇંગ્લિશ નાખજો, એટલે હું તમને 25 થી 30 છોકરાઓ જે ગ્રુપમાં પણ ડિસ્કશન કરે છે અને એકલા પણ બોલે છે એ તમને જોવા મળશે વિડીયો.
અને એમાં એક વસ્તુ એ કહેવી જોઈએ કે 15 દિવસના અમારા જે ક્લાસ થાય છે એમાં એ શાળાના જેટલા છોકરાઓ ક્લાસમાં આવતા હોય એ લોકો એકે એક છોકરાઓ અંગ્રેજીમાં સ્ટેજ ઉપર આવીને બોલતા થઈ જાય છે. જગ્યા ઉપરથી પણ નહીં, સ્ટેજ ઉપર આવીને બધાની સામે બોલે છે.
તમે બિલીવ નહીં કરો, એ છોકરાઓ અમને સન્ડેના પણ રજા નથી લેવા દેતા. જનરલી શું હોય કે છોકરાઓ એમ થાય કે ના, એક્સ્ટ્રા વેકેશનમાં શું કામ ભણીએ? એ છોકરાઓ અમને કે ના સર, સન્ડેના પણ આવવાનું છે, બેંક હોલિડેના પણ આવવાનું છે. તો હમણાં બેંક હોલિડે હતો, જેડીટી સ્કૂલમાં પ્યુન કે કોઈ આવ્યું નહોતું, ચાવી નથી, તો મેં એ સ્કૂલના મેદાનમાં બધાને બેસાડીને અમે ખૂબ એન્જોય કરીને ભણ્યા. ઓલા શાંતિનિકેતનમાં ભણતા હોય ને એ રીતે અમે ઇંગ્લિશ સ્પીકિંગ કરાવ્યું છે. અને અમે ઇંગ્લિશ સ્પીકિંગ એવી રીતના ન કરો, અમે તો ગમતની સાથે રમતા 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 કેવી રીતના તમે ફ્લુઅન્ટ ઇંગ્લિશ બોલતા થાવ એવી રીતના કરાવીએ છીએ અમે. અમારું બાળક બાળપણ જીવી શકે, that is the main. તમે આ બધું કરો છો, તમને એમ છે કે અમે બાળકના ફ્યુચર માટે કરી રહ્યા છે. જી નહીં, તમે બાળકનું ફ્યુચર બગાડી રહ્યા છો, બાળકને કારકુન બનાવી રહ્યા છો.
અને બાળપણ પણ બગાડી રહ્યા છીએ આપણે.
જો બાળપણ બગડશે, ફ્યુચર બગડવાનું જ છે. તમે જોજો, તમે તમારા બચપણમાં ખૂબ દુઃખ ભોગવ્યું હશે ને, તો તમને ઈ મનમાં ગ્રજ રહી જશે કે અમે આ ભોગવ્યું છે, અમે આ સહન કર્યું છે. બરોબર છે? તમારા બાળકને પણ તમે આ બાળપણ નથી માણવા દીધું, તમે રમવા નથી દીધો, ફ્રીલી જીવવા નથી દીધો, એ ગ્રજ એનામાં રહી જશે. અને એટલા માટે જ બાળક અત્યારના ટીનેજમાં કે મિડલ લેવલમાં સુસાઇડના કેસ કેમ વધે છે? કારણ કે સહન શક્તિ નથી, સમજણ શક્તિ નથી, સાચું શું ખોટું શું સમજવાની શક્તિ પણ નથી અને સહન શક્તિ તો જરાય છે જ નહીં, કારણ કે એ બધી શક્તિઓ ક્યાં વપરાઈ ગઈ? ગોખણપટ્ટીમાં, બસમાં દોડવામાં, એમાં વહી ગઈ.
અંગ્રેજી માધ્યમના છોકરાઓમાં મેં એક બીજી એ વસ્તુ જોઈ છે કે એ લોકો છે ને ક્યારે હારને પચાવી નથી શકતા. એ લોકોને બધી વસ્તુમાં એમ છે કે અમારે તો જીતવું જ જોઈએ. પણ જીવનમાં 10th સુધી કે 12th સુધી કે ગ્રેજ્યુએશન સુધી એવું થાય કે હું દરેક વસ્તુમાં જીતી જ જાઉં, પણ એના પછી જીવનમાં પ્રેક્ટિકલ લાઈફમાં ક્યારેય એવું નથી થતું કે દર વખતે આપણે જીતીએ.
90% રેકોર્ડ છે કે એસએસસી નો ટોપર ક્યારે 12th નો ટોપર નથી બન્યો. જોયું તમે ક્યારે કે જે એસએસસી નો ટોપર એ 12th નો ટોપર બન્યો? નેવર.
એટલે એ લોકોની સહન શક્તિ પણ એટલી બધી ઓછી થઈ જાય છે અને જરાક કોઈ કંઈ કહી જાય ને, અમે લોકો છોકરાઓને કંઈ કહેવું હોય ને તો પણ અમારે એટલો વિચાર કરવો પડે, કારણ કે આજે એવા કેસીસ થાય છે કે તમે એક વાક્ય પણ બાળકને જો કીધું હોય તો બાળક ઘરે જઈને કંઈ પણ ખોટું પગલું ભરી બેસે તો કંઈ કહેવાય નહીં.
90% એવું થાય છે.
તો એ સહન શક્તિ પણ નથી આવતી બાળકમાં, કારણ કે પ્રેશર એટલો બધો છે એ લોકો પર કે એ લોકોને, અને બીજું કે આપણે દર વખતે એ જ પ્રેશર કે ભાઈ, તારે તો ફર્સ્ટ જ આવવાનું છે, તારે તો હાઈએસ્ટ જ આવવાનું છે.
જ્યારે ગુજરાતી માધ્યમમાં એવું નથી.
તો એ પ્રેશરમાં ને પ્રેશરમાં બાળક હંમેશા એ જીતતા જ શીખે છે, એ ક્યારે હારને પચાવતા નથી શીખતો અને કેટલી મોટી ખામી રહી જાય છે.
પૈસાની બચત. હવે આ બેને કીધું છે, બીજા ધોરણમાં છે ને ટ્યુશનમાં જાય છે, કદાચ મહિનાના 500 રૂપિયા દેતા હશે, 300 રૂપિયા દેતા હશે, વર્ષના 5,000, 3,000, 10 વર્ષના કેટલા? શા માટે ટ્યુશનમાં જવાની જરૂર? હવે અશ્વિનને પૂછ્યું ને તો અશ્વિને પણ એ જ કીધું કે મારે ત્યાં અંગ્રેજી અને ગુજરાતી મીડિયમના બંને છોકરાઓ સાથે ભણે છે, કારણ કે અંગ્રેજી મીડિયમના છોકરાઓને પણ મારે હિન્દીમાં કે ગુજરાતીમાં જ સમજાવવું પડે છે.
તો જ એ લોકોને સમજાય, નહીં તો ન.
જો જ્યારે તમારે સમજણ શક્તિ તમારી માતૃભાષામાં જ લાવવાની હોય તો માતૃભાષામાં જ ભણાવવાનું શું વાંધો છે? સી, તમે પાંચ સબ્જેક્ટ ઇંગ્લિશમાં કરો જેની જરૂર નથી, હિસ્ટ્રીની જરૂર નથી. મેં તમને કીધું, વાર્તાની જેમ વાંચી જાઓ તો હિસ્ટ્રી યાદ રહી જાય. તમારે જોગ્રાફીની જરૂર નથી. લોજિકલ સબ્જેક્ટ લાઈક સાયન્સ અને મેથ્સ, જ્યાં લોજિક છે, એ તો ખાસ માતૃભાષામાં ભણવા જોઈએ.
એ તો ખાસ માતૃભાષામાં ભણવા પડે.
મેં તમને કીધું ને કે ઇઝીલી યાદ રાખવું હોય તો તમારે માતૃભાષામાં જ ભણવા જોઈએ. તો રહ્યો કયો સબ્જેક્ટ? એક ઇંગ્લિશ. તો ઇંગ્લિશને એઝ અ લેંગ્વેજ શીખો ને, બેસ્ટ શીખો, હું ક્યાં ના પાડું છું? તબલા તોડી નાખે એવું ઇંગ્લિશ શીખો, પણ એ એક જ શીખવાનું છે. જ્યારે તમે આ ઇંગ્લિશને એઝ એ મીડિયમ લઈને પાંચ સબ્જેક્ટ ઇંગ્લિશમાં શીખવાડો છો, તો એ પાંચ ગણું બર્ડન નાખો તમારા બચ્ચા ઉપર.
એટલે એ પણ કહેતા હતા કે નૂતનબેન નૂતન સ્કૂલમાં બી હતા તો એ લોકોએ એટલી બધી હેલ્પ કરી છે. ટીચર્સ પર્સનલી વિદ્યાર્થીઓ પર ધ્યાન આપી અને એ લોકોને મદદ કરતા હોય છે.
30નો ક્લાસ અને બબ્બે ટીચરો એક ક્લાસમાં.
10th સ્ટાન્ડર્ડમાં અમે લોકો પેપર લખાવતા હોય ને અહીંયા ટ્યુશનમાં તો એ ટીચર, અમે લોકો કહીએ છોકરાઓને કે તમે છે ને સ્કૂલમાં ટીચરોને કહો કે ચેક કરીને આપે, કારણ કે અમારે ગુજરાતી મીડિયમના સ્કૂલમાં છે ને છોકરાઓને પ્રિન્સિપાલ પોતે ચેક કરીને આપતા હતા.
ચેક કરીને આપે.
અને અહીંયા તો સ્કૂલના ટીચર, ક્લાસ ટીચર ને એની પાસે
કેવી રીતના 80 છોકરાઓ હોય, કેટલાના ટીચર ચેક કરે?
અરે, એક બે છોકરા તો હિંમત કરીને ગયા પણ તો ઓલા ટીચર કે અમે લોકો
અને જો સૌથી વધારે શું છે, માનસિકતા પૈસા કમાવાની દ્રષ્ટિએ ટીચર બન્યા હોય છે, તમે સમજજો. અને 90% એવા હોય છે કે બાય ડિફોલ્ટ ટીચર બન્યા છે, ક્યાંય ન લાગ્યા એ ટીચરમાં લાગ્યા.
બહુ ફરક છે આ વસ્તુમાં કે તમે દિલથી કોઈ વસ્તુ ભણાવવા માટે આવો છો અને તમારી મજબૂરી છે, તમારે પૈસા કમાવા છે એટલા માટે તમે ટીચર બન્યા છો. આ બે વસ્તુમાં બહુ ફરક છે. એની બહુ મોટી અસર કરે છે બાળકો પર. એટલે તમે કયા ટીચરો તમને ભણાવે છે તમારા બાળકોને. અને હું 99% ગેરંટી સાથે કહું છું કે આઈસીએસઈ, સીબીએસઈ કે બધાના જ ટીચરો મની માઇન્ડેડ હોય છે.
પોતાનું બાળક સમજીને કોઈ ભણાવતું જ નથી.
હા, તમે બિલીવ નહીં કરો, 4 દિવસ કન્ટિન્યુઅસ એક બાળક ન આવ્યું હોય ને તો ગુજરાતી મીડિયમનું ટીચર એના ઘરે જાય કે ભાઈ, શું થઈ ગયું, કેમ નથી આવતું તારું બાળક?
પૂછાવે, બાજુવાળા છોકરા સાથે પૂછાવે, કેમ નથી આવતું?
પૂછાવડાવે. હા, એટેચમેન્ટ. હવે ઇંગ્લિશ મીડિયમનું છોકરું આમ ડબ્બો સંતાડીને ખાય, આ તો બધા સાથે મળીને ઉજાણી કરે અહીંયા. અને તમને ચેલેન્જ સાથે, એકવાર આવો એસવીપી સ્કૂલમાં, ગુજરાતી મીડિયમમાં રાઉન્ડ મારજો, મને કહેજો, ગમે ત્યારે હું લઈ જઈશ. આમાંથી એક છોકરું ગરીબનું છે એવું દેખાડી દેખાડજો, પ્રૂવ કરીને દેખાડજો છોકરાઓને જોઈને. છોકરું ગરીબ હોતું જ નથી, આપણી માનસિકતા ગરીબ છે. છોકરાઓ ગરીબ હોતા જ નથી, આપણી માનસિકતા ગરીબ છે.
અને ભાવેશભાઈએ પહેલાં કીધું એમ, હું ઇંગ્લિશ મીડિયમની સ્કૂલમાં ભણાવું છું, પણ મારો વિષય ગુજરાતી છે ત્યાં. પણ હું ત્યાં ભણાવું છું, એની સાથે સાથે હું મુંબઈ ગુજરાતીમાં આવીને જ્યારે મારે આ બધી સ્કૂલ્સમાં જઈને ક્લાસીસ લેવા હોય છે ને, તો હું ભાવેશભાઈને કહું, "ભાવેશભાઈ, પ્લીઝ ટાઈમ એડજસ્ટ કરો, પણ મને ક્લાસ લેવા માટે એવો ટાઈમ રાખજો," કારણ કે હું સ્કૂલમાં ભણાવું છું એના કરતાં વધારે અહીંયા બાળકોને ભણાવવાની મને મજા આવે છે. અને 15થી 20 દિવસ પણ મળ્યા હોય ને છતાં પણ બાળકો યાદ રાખે હંમેશા. પછી એ લોકોની સાથે સંપર્ક પણ રહે, એ લોકો મેસેજ બી કરતા હોય કે મિસ, હવે અમે આમ કર્યું, હવે અમે આમ કર્યું, મિસ, મારું 10thનું રિઝલ્ટ આવું આવ્યું, મિસ, હવે હું શું કરી શકું?
મારે ગુજરાતી માધ્યમના ઓછામાં ઓછા 200-250 છોકરાઓની અમારી યુવા ટીમ છે. જે મેં કીધું કે અમારું વાર્તા સત્ર છે, અમારી ડ્રામાની ટીમ છે. એટલે અમે ગુજરાતી માધ્યમમાં માતૃભાષાના બાળકોને એટલા અફલાતુન બનાવવા માંગીએ છીએ ને કે આ આજે જે કમ્પેરિઝન છે ને.
કેવી રીતે આપી શકીએ? વધારે પૈસા ખર્ચીને જ સારું ભણતર અપાય એવો આપણા મનમાં વિચાર છે કે આપણે ઇંગ્લિશ મીડિયમમાં મોકલીએ છીએ, ત્યાં ફી સારી હોય છે એટલે સારું એને ભણતર મળે છે. સાચું લાગે છે તમને કે વધારે ખર્ચો કરીને સારું ભણતર કે સારા સંસ્કારો મળી શકે? આપણે ખરેખર એવું વિચારીએ છીએ, પણ એ કેટલું સાચું છે એ વિચારવાની જરૂર છે.
તમે ટાઈમ ક્લાસમાં બચ્ચાઓની વાત કરી, ગુજરાતી મીડિયમમાં એક ક્લાસમાં 30 બચ્ચાઓ અને બે ટીચર. તમે સમજો, 30 બચ્ચાઓ અને બે ટીચર, અહીંયા 60થી 80 બચ્ચાઓ અને એક ટીચર. કોના પર કોન્સન્ટ્રેશન વધારે હોય? ગુજરાતી મીડિયમના દરેકે દરેક ટીચરને દરેકે દરેક બચ્ચાની દરેકે દરેક આદતો, એની આવડત, અણાવડત, ક્યાં કાચો છે, ક્યાં પાછળ છે ખબર હોય. અને પેરેન્ટ્સ મીટિંગમાં દરેકે દરેક ઇન્ડિવિજ્યુઅલ પેરેન્ટ્સને એ સમજાવે એ વસ્તુ. ઇન્ડિવિજ્યુઅલ ધ્યાન રહે તમારું દરેકે દરેક બચ્ચા ઉપર.
અને બાળક ઉપર આપણે જે બોજો નાખીએ, એ બોજો પછી આપણે ક્યાંક આપણને એમ લાગે ને કે ના ના, બહુ વધારે બોજો પડી ગયો છે, એટલે પછી આપણે એની માટે શું કરીએ? તો એક તો પૈસા આપણે સ્કૂલની ફીસના ખર્ચ્યા અને પછી હવે એને શનિ રવિમાં ક્યાંક લઈ જાઓ, એને નવી નવી વસ્તુઓ અપાવો, વધારે ખર્ચો કરો. પણ તો ખરેખર શું આવી રીતે ખર્ચો કરવાથી, એને નવી નવી વસ્તુઓ લઈ આપવાથી એ બાળક આપણું બનવાનું છે કે એને સારા સંસ્કાર મળવાના છે બધી વસ્તુઓ આપીને? એ આપણી સંસ્કૃતિ છે? એ વિચારવું જોઈએ આપણે કે એને મોબાઈલ લઈ આપો, હવે એને આ લઈ આપો, એને તે લઈ આપો.
અને કમ્પેરિઝન ને, તમે જે સ્કૂલમાં મૂક્યો છે, તમે જે સ્કૂલમાં મૂક્યો છે ત્યાં અલગ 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 કાસ્ટના, ક્રીડના બધા લોકો આવવાના છે. દરેકનું કલ્ચર અલગ છે, દરેકની ભાષા અલગ છે, દરેકની વર્તણૂક અલગ છે. તો શું શીખવાનું છે? હવે આપણે ઘણા બધા એમ કહીએ કે માતૃભાષામાં તો હવે ગરીબ ઘરના જ બાળકો આવે છે. મેં ઘણી બધી પેરેન્ટ્સ મીટિંગ કરી છે, એમાં મેં સાંભળ્યું છે કે ગરીબ ઘરના, તો શું અંગ્રેજી માધ્યમમાં ગરીબ બાળકો નથી આવતા? અંગ્રેજી માધ્યમમાં પણ આવે છે. પણ મેં જોયું છે કે અહીંયા જે ગરીબ માધ્યમના બાળકો આવે છે, એ લોકોને માટે આપણે આટલું કરીએ છીએ ને, એ લોકો આપણને આટલું માન આપે છે. એ લોકોને એક રિસ્પેક્ટ છે.
ગમે એટલા ગરીબ હશે પણ સંસ્કાર એટલા સારા હોય છે ને.
સંસ્કાર એટલા સારા હોય છે.
બહુ સરસ હોય છે.
અને ગુજરાતી માધ્યમના બાળકો કરતાં શું અંગ્રેજી માધ્યમના મલ્ટિપલ લેંગ્વેજવાળા મલ્ટિપલ ગાળો બોલીને આવે છે. આ મેં જોયું છે કે એટલે આપણે વિચારે નેગેટિવ વસ્તુ જોયું છે ને, તો એની સામે પોઝિટિવ વસ્તુ કેટલી બધી છે. અચ્છા, હું એમ વિચારું કે અહીંયા આ તબક્કો છે, તો હું મારા જ ગ્રુપના 5 કે 10 જણાને ભેગા કરી અને હું માતૃભાષાની સ્કૂલમાં મૂકું તો જે વસ્તુ વધારે હોય એ સંસ્કાર આવે. આપણા જ ગ્રુપના જો 10 જણા ગુજરાતી માધ્યમમાં જાય તો કયો માહોલ થઈ જાય? આપણા જેવો જ માહોલ થઈ જાય.
માહોલ જોઈએ છે.